હલો મિત્રો, આજે આપણે પુલાવ બનાવીશું. એમાં બાસમતી ચોખા લીધા છે, કઢી પત્તા લીધા છે, સોયાબીન લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ગરમ મસાલો લીધો છે, લાલ મરચું લીધું છે, હળદર લીધી છે, ધાણા જીરુંનો પાવડર, બે નંગ ટામેટા લીધા છે, બે નંગ ડુંગળી લીધી છે, તજ લીધું છે, મરી લીધી છે, ઇલાયચી લીધી છે, લવિંગ લીધી છે. અહીંયા મેં ગરમ પાણી લીધું છે. સોયાબીન થોડું બાફી લઈશું. થોડું ગરમ પાણી થાય એટલે ઉતારી લઈશું. થોડી વાર ચોખા પલાળી રાખશું. 10 મિનિટ સુધી ચોખા રહેવા દઈશું. આપણું સોયાબીન થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતનું હોવું જોઈએ. આપણે ગરમ પાણીમાંથી સોયાબીન કાઢી લઈશું. અહીંયા મેં દાલચીની લીધી છે, લવિંગ નાખીશું, ઇલાયચી નાખીશું, જાવિત્રીનું ફૂલ નાખીશું, મરી લીધી છે. હવે આપણે જીરાનો વઘાર કરીશું. થોડી હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું. હવે આપણે ડુંગળી નાખીશું, ટામેટા નાખી દઈશું. થોડું શેકી લેવાનું છે. થોડું લાલ થઈ જાય પછી સોયાબીન નાખીશું. થોડું લાલ થવા દેવાનું છે.
હવે આપણે હળદર નાખીશું, ધાણા જીરુંનો પાવડર, લાલ મરચું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે ગરમ મસાલો નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે સોયાબીન નાખી દઈશું. હવે આપણે ચોખા નાખી દઈશું. હવે આપણે પાણી નાખી દઈશું. પાણી થોડું ઓછું લેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. એક વિસલ વાગવા દેવાની છે. આપણા મંચુરિયન પુલાવ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે કોથમીર નાખી દઈશું. હવે આપણા સોયાબીન પુલાવ તૈયાર છે.